Hak ki Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈ તાલુકાના સીમરિયા ગામ પાસે દૂધ ભરીને દૂધ ડેરીનો ટેમ્પો બોડેલી અલાહાબાદથી અમૂલ ડેરીનું દૂધ લઈ વડોદરા તરફ જઈ રહ્યો હતો. દરમિયાન ઝાડ સાથે અકસ્માત થતા ટેમ્પાના આગળનો ભાગ કચ્ચરઘાણ વળી જતા આશરે 1 લાખ રૂપિયાનો દૂધનો બગાડ થયો હોવાનું જાણવા મળ્યું હતું અને ટેમ્પોમાં મૂકેલી કેશ પણ ગાયબ થઈ ગઈ હતી. અકસ્માતમાં ટેમ્પો ડ્રાઈવરને નાની મોટી ઈજાઓ પણ પહોંચી હતી. જાણવા મળતી વિગતો અનુસાર છોટાઉદેપુર જિલ્લાના બોડેલી રાપુરા ડેરીમાંથી દૂધ ભરીને ટેમ્પો વડોદરા તરફ જઈ રહ્યો હતો. દરમિયાન ડભોઈ તાલુકાના સિમરિયા ગામ પાસે અચાનક ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેતા રોડની બાજુમાં ઝાડ સાથે ધડાકાભેર અથડાતા વાહનના આગળના ટેમ્પાનો ભાગ કચ્ચરઘાણ વળી જવા પામ્યો હતો. રિપોર્ટ રફીક મંસૂરી.